માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 5:40 થઈ છે, એટલે કે 5:30ની ઉપર થયું છે. અને આજે આપણે 5 વાગે ઉઠ્યા હતા અને જો હવે નાસ્તો બનાવવાનો છે, ચા રોટલીને એવું. અને હેમાંશીબેન, કામ્યાબેન, એના પપ્પા બધા હજી ઉઠા છે અને આપણે ચા અને રોટલીને એવું બનાવવાનું છે. તો પહેલાં કચરો વાળી નાખવી, કચરો બહાર નાખી આવી, એવું બધું કરી તો વાસણ વગરીને 6 વાગી જશે. જો હજી અંધારું જ છે, ઉતારશે હજી બધા, એટલે હવે ફટાફટ આપણે નાસ્તોને એવું બનાવી, પછી હેમાંશીબેનને જગાડી ઘડી 10. હાલો, જો અત્યારે વાગી ગયા છે 6માં થોડીક વાર છે ને આપણે જો કચરો નાખવા ગયા હતા, કચરો નાખીને જઈશું ઘરે હવે. હજી જો અંધારું છે. હાલો, જો હેમાંશીબેન ઉઠી ગયા છે અને કામ્યાબેનની હુતા છે હજી, એના પપ્પા હુતા છે હજી, કામ્યાબેન જો હુતા છે હજી. મારી કામ્યા શું કરે છે? એ કામ્યા જો તો હુતી. કામ્યા, કામ્યા ભલે હુતી, હરખી ઉડાઈ દઉં ખાલી. હુઈ જા, મચ્છર બહુ આવ્યા છે, હુઈ જા ઓઢીને. હેમાંશીબેન, હાલો, હેમાંશીબેન ઉઠી ગયા છે ને બ્રશ ને એવું કરે છે. જો હેમાંશીબેન આજ ઉઠી ગયા છે વહેલા. હાલો હેમાંશીબેન, થેપલા ખાવા છે ને? મેથીના થેપલા. હાલો, હેમાંશીબેન બ્રશ ને એવું કરી નાખ્યું, તો આપણે નાસ્તાની તૈયારી કરવી. હાલો, ચા તો મૂકી દીધી છે, હવે થેપલાની બનાવી લઈ. થેપલા બનાવવાના છે તો આપણે મેથી સાફ કરી છે કામ્યાબેન. હાજી, હાલો જોઈએ છે મેથી. જો મસ્ત મેથી સાફ કરી લીધી છે કામ્યાએ. તો હાલો થેપલા બનાવી નાખી. હેમાંશીબેન થઈ જશે મોડું. અને જો મસ્ત મજાની આપણે ચાય મેકી દીધી. જો ચાય મેકાઈ ગઈ છે. હાલો, જો બધાએ નાસ્તા પાણી કરી લીધા અને હેમાંશીબેન તો વહેલા વહી ગયા સ્કૂલ 7 વાગે અને કામ્યાબેન તૈયાર થઈ અને બાર માટે ઊભા છે, હજી બેનનું વાર નથી એની. અને આપણે હવે ઘરનું કામ બધું કરવાનું છે, તો હાલો ફટાફટ આપણે ઘરનું કામ કરી લઈએ અને પહેલાં સૂરજ દાદાના દર્શન કરી લઈએ.
અહીંયાથી પછી આપણને નથી દેખાતા સૂર્ય દાદા, અહીંયાથી દેખાશે. જો અહીંયાથી થોડોક પ્રકાશ આવે છે સૂર્ય દાદાનો. જો હાલો, આપણે સૂર્ય દાદાના દર્શન કરી લઈએ. હવે શરૂઆત કરીએ આપણે ઘરના કામની. અને જો અત્યારનું વાતાવરણ સરસ મજાનું છે. જો અહીંયા છે સરસ મજાનું ખાટલા ને એવું બધું છે. ચાલો, અત્યારે વાગી ગયા છે 9:30 થયા છે અને આપણે જવાનું છે કપડાં ધોવાનું સાબુ લેવા. બીજું તો બધું કામ થઈ ગયું, કચરા પોતા, વાસણ, પછી બીજું બધું જે કામ હોય આડાઅવળું બધું થઈ ગયું. કપડાં બાકી છે. જો અહીંયા આપણે મૂકી દીધા છે કપડાં અને જો મસ્ત બધે પોતા મારી દીધા છે. અને આજે છે પાણીનો વારો, એટલે આપણે કપડાં ધોવાના છે, તો પેલા સાબુ લઈ આવીએ જઈને દુકાને, કેમ કે સાબુ લઈ આવ્યા તો ખતમ થઈ જશે.
હાલો તો ફટાફટ હાબુ લઈ આવી જઈ અને પછી ત્યાં તો થોડી વારમાં પાછું આવી જશે, પાણી આવી જશે, પાણી ભરવાનું છે. તો એવું બધું કામ છે અત્યારનું. અત્યારે વાગી ગયા 9:30, એટલે 10 વાગે પાણી આવી જશે. પાણી આવી એટલે આપણે કપડાને એવું ધોઈ નાખીએ, એટલે ખાલી પાણી ભરવાનું જ રહે. એવું છે બધું. એમાં જીનુબેને જાય બોલ મૂકી દીધો છે અને એની હાટુ થઈને જો આપણે અહીંયા ખાટલો ને એવું બધું અહીંયા રાખવું જ પડે, આવીને રમતી હોય. જીનુબેન રમવા આવી ગયા છે. જો શું કરસ, શું કરસ તું? કીડિયું છે હો, કવડી જશે કીડિયું. હા ચોટી શું એમ નોકરી લાગી જશે. હાલો જો અત્યારે બપોર પછીનો ટાઈમ છે ને અમારા જીનુબેન આવી ગયા છે રમવા. જો એ જીનુબેન, તમે શું લેવા આવ્યા છો? મમ ખાવા આવી છો? ક્યાં છે મમ? ક્યાં છે? બતાય તો ક્યાં છે મમ? ક્યાં છે? આ નો ખવાય, આ ગંધારું મમ હોય. રોટલા ખવાય, રોટલા. હા, પોપો ખવાય. શું ખવાય? આવું ન ખવાય. હવે ન ખાતી હો. નહીં ખા ને, નહીં ખા ને. ખાવું છે? તમે નહીં સુધરો. છોકરાઓ છે ને ગમે એટલું એલું કરી તો ભાગ મૂકે ન મૂકે. ઊભી રહેજે, ઊભી રહેજે, બોલતી રે મારે. જો એ લઈ લે, લઈ લે, લઈ આવા દે. એટલે એટલે જીનું, મારી જીનું નાની નાની. હા, હવે તું રમ હો, મારે જો કામ છે, તું રમ હો, હું કચરો વાળી લઉં હો. હો ને, કચરો વાળી લઉં હો. હો ને, તો રેમ. જો અહીંયા આપણે કચરો વાળવાનું બાકી છે, બે રૂમમાં વળાઈ ગયું છે અને અહીં બાકી છે. જો હાલો જીનુબેન રમે છે તો ફટાફટ આપણે વાળી લઈએ. જીનુબેન મમ ખાય છે. અત્યારે વાગી ગયા છે 5, એટલે જીનુબેન આવી ગયા છે રમવા. તું બાળ મંદિરે નથી જાતી?
હા.
જાસ? ક્યાંય નથી જાતી? જાસ? કાલ મારે જ આવું છે મૂકવા. જો તને હું જવાની છું મૂકવા. કેમ નથી જાતી? હમ શું કહીશ? પપ્પાને જવું છે? હમ ટકી ક્યાં જાસ? એટલે જાળી બંધ કરવા જઈશ? કેમ કેમ બંધ કરીશ? પેલા ચપ્પલ આ બાજુ લઈ લે, બધે બધા ચપ્પલ આ બાજુ લઈ લે. હાલ આ બધા ગોઠવી દે આ બાજુ. હાલ જીનું કામ કરે હો. હા, પડી જાય, પડી જાય જીનું, નીચે ઉતરી જા, પડી જાય. જાય દીદી રે, જો જો દીદી બોલાવ, જો જો શું કરે દીદી? જઈશ નાવા. હાલ નીચે ઉતરી જા, ઉતર ઉતર ઉતર. કામિયા ક્યાં ગઈ? કામિયા ક્યાં? મૂક મૂકી દે.
પડી જાય. અહીં મૂકી દે બધા, અહીં મૂકી દે. બસ, બધા હરખા ગોઠે, હરખા હરખા. હા, અહીં મૂકી દે. હા, ઊંધું પડ્યું જો ચપ્પલ. હરખું કર, આ હરખું કર્યા, આ હરખું કર્યા. બસ, જો હજી હરખું નથી થયું. આ હજી હરખું નથી થયું, હરખું કર. અરે મો હાલો, જીનું બેન તો નવરા છે, આપણે તો કામ કરવાનું છે. વાળી લો ફટાફટ. હજી ચા બનાવવી છે, ચા નથી બનાવી આજ, એટલે કાંઈ વિચાર હતો નહીં બનાવવાનો, પણ બનાવી નાખવી. હાલો, તો આટલો કચરો કાઢી પછી ચા બનાવવી આપણે. અને કામ્યા બેને ગયા છે ટ્યુશનમાં, હમણાં એ ઘરે આવશે એટલે એની ચા જોશે. એટલે આપણે હાલો ફટાફટ ચા બનાવી લઈએ. હજીનું ચા પીશ તાર? પીવી છે? તું વેફર ખાસ ને એટલે તને ચા નથી દેવી, નથી દેવી. ચોટી ચોટી, નાની નાની ચોટી. ઊભી રહેજે, ઊભી રહેજે. લાય મારું મમ, મને દે, મને દે, દે. હો ડાય છે, માર નથી ખાવી. હાલ હાલ, તું ખા, તું ખા, તું અમાર નથી ખાવી, તું ખા. ગંધારી છોકરી, એ ગંધારી છોકરી, તું ગંધારી છો? ડાય શું કે? કે તો ડાય શું કે? તો ડાય છું હો, મને ગંધારી ન કહેતા કે તું રહી હો. હાલો, આપણે છે ને વાળી લઈએ. શું શું એ હાવણી તૂટી જાય, હાવણી તૂટી જાય ભાઈ, ભાઈ નહીં, હાવણી રેવા દે. નવી લીધી છે હમણાં. હા, આ નવી હાવણી લીધી છે મેં. તારે બધી તોડી નાખીશ કા? પાણી પીવું છે? હાલ દઉં, મને વાળી તો લેવા દે. હેજીનું વાળી તો લેવા દે, વાળી કચરો કાઢી લેવા દે. જો જો તો કેટલો કચરો આવી ગયો. જો આગી રે, કચરામાં ન હોય ભાઈ. જો કચરો આવ્યો, જો ભાગ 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 જીનું ભાઈ, કચરામાં જ હાલી જઈશ આગળ આગળ. આમ જોતો, આમ જોતો જીનું. હાલો, જો આપણે ચા બનાવી લીધી છે, મસ્ત ચા બની છે. એલસી અને જાયફળ લઈ નાખ્યું છે આપણે. જો કેવી મસ્ત ચા બની છે. તો કોઈને ચા પીવી હોય તો આવજો ચા પીવા, કમેન્ટ કરજો. મસ્ત ચા બની છે. હલો, અમારે હેમાંશી બેન આવી ગયા છે નાઈન. હેમાંશી બેન જો ચા ગાળી લે.
બોલો, હમણાં કામયાબેન અહીં આવતા હશે. આપણે જો ચા થઈ ગઈ છે તૈયાર, ગરમા ગરમ ફરમામાં ગાળી લઈ અને હવે ચા પી લઈએ. અત્યારે અને હેઠી રકાબી છે મને, એમાં પી લેવાનું છે. આમાં ચા આપણે ચાખી હતી એટલે. હેમાંશીબેન તો કંઈક રોટલી ગોતતા લાગે છે. હેમાંશીબેને નાસ્તો કરવા. આપણે નકરી ચા જ પીવી છે, આપણે કાંઈ નાસ્તો નથી કરવાનો. પછી 4-5 વાર ખાવી તો ક્યાં જવું પછી હેમાંશીબેન? પછી બહુ જાડા થઈ જાય. એટલે આપણે છે ને, હું તો સવારે નાસ્તો મેં બંધ જ કર્યો છે. સવારે રોટલી આપણે ચા જ પી અને રોટલીને એવું નથી ખાતા. બપોરે ને સાંજે ઓછું કરી નાખવાનું ખાવાનું. જો આ થેપલા છે, સવારે આપણે મસ્ત મેથીના થેપલા બનાવ્યા હતા, થેપલા છે અને ચા. અને હેમાંશીબેન આવી ગયા છે. હાલો, હાલે લઈ લે ચા, નાખ રકાબીમાં. બસ લે, બસ તું લઈ લે. દૂધ નાખવું તાર ચામાં? કેમ દૂધ તો નખાય ને. અમે તો જો હજી હું નાની માન ઘરે જાઉં ને, મમ્મીના ઘરે, તો દૂધ નાખ્યા વગર ચા એમને પીવા જ નહીં દે. વાટકામાં જ પાય આપણને ચા, કેમ કે નકરી ચા એમ કે નડે એમ કે, એટલે ચા ને દૂધ જ કરીને પીવાનું. હાલો બધા ચા પીવા. હાલો પી, કેવી બની છે ચા? મસ્ત જ બની છે, કેમ કે જાયફળ અને એલસી બે વસ્તુ નાખીશ. હાલો, કામ્યા બેન આવી ગયા લાગે, જો અવાજ આવે છે. જો કામ્યા, હાલ નાસ્તો કરવા. ચા અને થેપલા ખાવું છે ને? પેલા હાથ ધોઈ નાખો. હાલો હાલો, કામ્યા બેન જો બે ગયા હાથ ધોઈને હવે ચા પીવા. હાંડા વાળું થઈ ગયા છે તૈયાર અને કામ્યા બેન જો ઠામ પીરસવા માંડ્યા છે. સેવ ટમેટાનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવી છે ઘઉંની. કામ્યા બેન પીરસવા માંડ્યા જો.
જો બસ.
એ કામ્યા, શું કરે છે?
તાર કેટલું લેવું છે?
હું લઈ લઈશ, તું ના.
હાલો.
જો રોટલી બનાવી છે ઘઉંની અને મંચુરન બન્યું છે કામ્યા કાકાના ઘરે. જો લઈ આવી છે મંચુરન. હાલો બધા મંચુરન ખાવા. આપણે કેદું નથી બનાવ્યું કાકા, મેં બનાવવું છે ને?
હા.
હે ને, તને બહુ ભાવે છે? તો ખા, આવી જો.
હું નીચે ખાવાનું.
એવું છે. હિમાંશીબેન
ભૂખ લાગી હતી ને એટલે થોડુંક ઉપર.
હાલો, જો પપ્પા બે ગયા છે જમવા.
બધા જમવા.
તમે બીજી વાર જમવા બેઠા ને?
જમવા જોઈએ ને.
પહેલી વાર હું જમવા બેઠા હતા હમણાં? શું ખાધું?
મકાઈનો સેવડો.
હા.
લીલી મકાઈ.
લીલી મકાઈ સેવડો બનાવ્યો. એ તો ખાઈ ગયા. એ તો જો જોવાય ન મળ્યો આપણે.
પૂરો થઈ જાય ને.
એ તો બ્લોગમાં આવ્યો નહીં. હા, નાસ્તો કરી ગયા, નાસ્તામાં આવેલો એ. અને જો ઠંડી ઠંડી સાઈઝ લઈ લીધી છે. હાલો બધા હાલના વાળું કરવા. હાલો, જો અત્યારે વાગી ગયા છે 9 અને બધાએ વાળું પાણી કરી લીધા. વાળું પાણી કરી જો આપણે નવરાઈ થઈ ગયા, વાસણ ધોઈ નાખ્યા અને રસોડાની સાફ સફાઈ કરી વાળી. જો આપણે વાસણ ધોઈ પિંજવાઈ મૂકી દીધું છે કુલર ઉપર. અને આપણે જો રસોડામાં પોતા મારી દીધા અને સરસ મજાની જો પ્લેટફોર્મ બધું આપણે સાફ કરવાનું રોજ સાંજે. વાસણ આપણે અહીંયા જ ધોવાના અને પ્લેટફોર્મ મસ્ત જો સાફ કરી વાળ્યું છે. તો હવે આપણે બ્લોગ અહીંયા પૂરો કરવી છીએ. જો તમને અમારો બ્લોગ જો ગમ્યો હોય તો એક લાઈક કરજો, સરસ મજાની કમેન્ટ કરજો. તમને અમારા વિડીયો જોવા ગમે છે કે નહીં અને અમારે શું આગળ વિડીયોમાં નવું કંઈક લાવવી, કમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. અને હાલો, અત્યારે વાગી ગયા છે 10 અને જો કામ્યાબેન લઈ આવ્યા છે ચોડા, એક લઈ આવી છે કામ્યા ચોકોબાર અને એક લઈ આવી છે કોન. આ કોન છે હેમાંશીબેનનો, સોડા છે મારી અને આ ચોકોબાર છે કામ્યાબેનનો. તો ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને ઠંડી ઠંડી વસ્તુ હવે ખાવાની મજા આવે અત્યારે. એટલે કામ્યાબેને જો બધાને અલગ અલગ વસ્તુ ભાવે છે એટલે બધાએ લીધું છે અલગ અલગ. હેમાંશીબેનનું સોડા છે મારી અને કામ્યાબેનને છે ચોકોબાર. તો એવું છે બધું. હજી ગોલાની તો વાર છે, હવે એક બે દિવસમાં ગોલા ખાવશે ને. કામે ધા પાડે છે.
હા હો, ખાવા મજા આવે.
તો હાલો બધાય કોન ખાવા અને સોડા પીવા અને કામિયાની હેઠાળી ચોકોબાર ખાવા. હાલો. એ શું કરે? મીઠી છે ને? મીઠી છે? કેવી છે? જલ્દી જલ્દી ખાવા માંડ ને, ટીપા પડશે હેઠા.
જય કામિયા, તો તમારે ભાઈ હારા રખાય જ પેલા. ગાંડી જત કરી. હવે થોડોક તો રેવા જ મારે હાટું. આમ જો ખાઈ ગયા અડેલી આગી મને હમણાં. કેટલી રે કામિયા?
આટલી.
ખાઈ જાય. અલી ખાવામાં.